દિલ્હી વિધાનસભા 2025ના જવલંત વિજયના વધામણા કરતું ભાવનગર શહેર ભાજપ. તારીખ 8 ફેબ્રુઆરી 2025 અને શનિવારના રોજ દિલ્હી વિધાનસભા 2025ની ઇલેક્શનમાં ભાજપનો પ્રચંડ વિજય થતાં શહેર ભાજપ સંગઠને અધ્યક્ષ શ્રી અભયસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં આતિશબાજી કરીને વિજયના વધામણા કર્યા હતા. જેમાં પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણીના વિસ્તારમાં કુંભારવાડા ખાતે તેમજ ધારાસભ્ય સેજલબેન પંડ્યાના વિસ્તારમાં શિવાજી સર્કલ ખાતે વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ એકત્રિત થયા હતા અને મીઠાઈ વેચીને, ફટાકડા ફોડીને તેમજ એકબીજાને અભિનંદન આપીને દિલ્હીના જવલંત વિજયના વધામણા કર્યા હતા. જેમાં શહેર અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ અને ધારાસભ્ય શ્રી બંને જીતુભાઈ વાઘાણી અને સેજલબેન પંડ્યા તેમજ મેયર ભરતભાઈ બારડ અને મહામંત્રી પાર્થભાઈ ગોંડલિયા, નરેશભાઈ મકવાણા અને અલ્પેશભાઈ પટેલ સહિત શહેર સંગઠન અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિત મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને નગરસેવક, વડવા બ વોર્ડના ઉમેદવાર અમરસિંહભાઈ અને અમોનભાઈ શાહ સહિત વરિષ્ઠ આગેવાનો તથા તમામ વોર્ડનું સંગઠન, તમામ સેલ, મોરચા અને સમિતિઓના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ તેમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
લોકલાડીલા ઉમેદવાર અને નગરસેવક ભાઈ શ્રી અમરસિંહભાઈ, મહામંત્રી શ્રી પાર્થભાઈ, કોર્પોરેટર બેન શ્રી ઉષાબેન, કોઈનું નામ બોલે ન થાય તો માફ કરજો, સૌ નગરસેવકો, વોર્ડના પ્રમુખ ભાઈ શ્રી જમોડ, આપ સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, ભારતીય જનતા પાર્ટી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અવિરતપણે જનતાનો વિશ્વાસ જીતવામાં સફળ રહી છે. અશક્યને શક્ય બનાવવાનું કામ એ જનતાના આશીર્વાદથી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને મળ્યું છે. એક ઐતિહાસિક જીત, જેમને ખૂબ અહંકાર હતો, સફેદ જૂઠ બોલીને લૂંટવાનું કામ દિલ્હીને કર્યું, સમગ્ર દેશને જૂઠાણાઓ તરફ દોરવાનો પ્રયાસ કર્યો, પણ દિલ્હીની જનતાએ જેમ મહારાષ્ટ્રની અંદર મોર મારી, જેમ હરિયાણાની અંદર મોર મારી, એમ પુનઃ એકવાર દિલ્હીની જનતાએ ભારતીય જનતા પાર્ટીને મોર મારીને નરેન્દ્રભાઈ મોદીને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ વ્યક્ત કર્યો. આપ સૌએ જે પ્રકારે આજે વડવા બ ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય ઉમેદવાર, ગરીબને શ્રમજીવી લોકો પણ ભારતીય જનતા પાર્ટીની સાથે છે. એક જબરદસ્ત લોકસંપર્ક માટે સૌ કાર્યકર્તાઓને અભિનંદન આપું છું. આ વિકાસની યાત્રામાં અમરસિંહભાઈ એ ખૂબ આગળ નીકળ્યા છે, ત્યારે કમળને જીતાડવા માટે દિવસ રાત મહેનત કરીને એક ઐતિહાસિક જીત તરફ, આજે જે જીત દિલ્હીની મળી છે એવી જ જીત અમરસિંહભાઈને અને ભાજપને આપવા માટે કટિબદ્ધતા સાથે આગળ વધીએ. સૌ દિલ્હીવાસીઓને, ગુજરાતની જનતાને આ એક ઐતિહાસિક જીત માટે દિલ્હીની વિધાનસભાની ખૂબ ખૂબ શુભેચ્છા. ભારત માતા કી જય, વંદે માતરમ.
દિલ્હીમાં આજે વિધાનસભામાં ભાજપનો ઐતિહાસિક વિજય થયો છે, એની ખુશાલી વ્યક્ત કરવા આજે શિવાજી સર્કલ ખાતે BHAVNAGAR પૂર્વ વિધાનસભાના દરેક કાર્યકરો, સંગઠનના સૌ પ્રતિનિધિઓ, દરેક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને ઐતિહાસિક જીતની અમે ઉજવણી કરી રહ્યા છીએ. આતિશબાજી અને મીઠું મોઢું કરાવી અને અમે આ જીતની ઉજવણી કરી રહ્યા છીએ. ખૂબ જ સરસ, કારણ કે ભાજપની ઉપર લોકોને સંપૂર્ણ વિશ્વાસ છે અને બધી જ સીટો આપણને મળશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
દિલ્હી આજે આપદામાંથી મુક્ત થયું છે. ભારતીય જનતા પાર્ટીના વિકાસના મંત્રને દિલ્હીની પ્રજાએ સ્વીકાર્યો છે અને ફરી એકવાર નક્કી કર્યું છે કે દિલ્હી અને દેશની પ્રજાના દિલની અંદર નરેન્દ્ર મોદી એ શાસન કરે છે અને એના પરિપાક રૂપે દિલ્હીની અંદર આવતીકાલથી ભારતીય જનતા પાર્ટીનું શાસન સ્થાપિત થયું છે. એની ખુશીની અંદર ભારતીય જનતા પાર્ટી BHAVNAGAR મહાનગર દ્વારા અહીંયા આતશબાજી કરીને ખુશી મનાવી રહ્યા છીએ.
जीत गया भाई, जीत गया, जीत गया, जीत गया भाई, जीत ગયા. વંદે વંદે ભારત માતા કી જય, ભારત માતા કી જય.
એ બોમ્બ છે અહીંયા છે અહીંયા.
લોકજાગૃતિ, જનજાગૃતિ અને વિકાસનું પ્રતીક છે કમળ. કમળને મનમાં વસાવેલું, કમળને દિલમાં ઉતારેલું. અમરસિંહભાઈ ચુડાસમા.
માતરમ માતરમ વંદે માતરમ. ભારત માતા.
અમે ઉભા છે ભૌતિકભાઈ.
માતાજી.
આપણા વિસ્તારમાં
માતા.